કોંગ્રેસ નેતા અમિત ચાવડાનું નિવેદન સામે આવ્યું છે. તેમણે પોતાના નિવેદનમાં જણાવ્યું છે કે ગુજરાતમાં દારૂ, ડ્રગ્સ, ભૂતિયા કચેરી, નકલી અધિકારીઓના ક્યાંક ને ક્યાંક છેડા કમલમ સુધી હોય છે. સુરતમાં પણ ડ્રગ્સ પેડલર પકડાય અને ગૃહ રાજ્યમંત્રી સાથે હોય છે. ગળામાં કેસરી ખેસ નાખો અને ગેરકાયદે પ્રવૃત્તિનું લાયસન્સ મળી જાય છે. સરકારની નીતિના કારણે રાજ્યના લોકો મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી આપણે જોઈએ છીએ કે સુરત શહેરમાં દર વર્ષે પૂર જેવી સ્થિતિ સર્જાઈ જાય છે. આ વખતે ફરી એકવાર સુરતમાં તાપી નદીના આસપાસના વિસ્તારમાં પાણી ભરાયા હતા, પરંતુ સાથે સાથે વડોદરામાં જે ભયાનક સ્થિતિ સર્જાઈ છે તેના માટે સરકાર જવાબદાર છે. ભૂતકાળમાં સુરતમાં પૂરની સ્થિતિ સર્જાયા બાદ જસ્ટિસ સુજ્ઞાબેન ભટ્ટ કમિશન દ્વારા એક report તૈયાર કરવામાં આવ્યો હતો, પરંતુ તે report નું પાલન થતું દેખાતું નથી. સુરત શહેરની તાપી નદી અને વિશ્વામિત્ર નદીની આસપાસ જે ગેરકાયદેસર બાંધકામ થયા છે, એક સમયે સુરતમાં વહેતી તાપી નદીની વહન ક્ષમતા આઠથી દસ લાખ જેટલું પાણી આવતું હતું, ત્યારે પણ સુરતને કોઈ તકલીફ થતી ન હતી. પરંતુ હવે સ્થિતિ એવી સર્જાઈ છે કે તાપી નદીના આસપાસ જે પ્રકારે ગેરકાયદેસર રીતે બાંધકામ કરવામાં આવ્યું છે તેને લીધે તાપીમાં ખૂબ મોટા પ્રમાણમાં પુરાણ થયું છે, જેને કારણે તાપી નદીની વહન શક્તિ ઓછી થઈ ગઈ છે. પરિણામે આ ગેરકાયદેસર બાંધકામોના કારણે સુરતીઓએ આજે ભોગવવાનું વખત આવ્યું છે. સુરતમાં બે હજાર છવ્વીસ હોય કે ત્યારબાદ વારંવાર પૂર જેવી સ્થિતિનું નિર્માણ થતું હોય તેને માટે રાજકારણ અને સ્થાનિક અધિકારીઓની માનસિકતા જવાબદાર છે. અતિવૃષ્ટિ થાય અને કુદરતી આપત્તિ આવે સમજી શકાય, પરંતુ જે પ્રકારે સુરતમાં ભૂતકાળમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે અને અત્યારે પણ લોકોને સ્થળાંતર કરવાની ફરજ પડે છે, તેમજ વડોદરાની વિશ્વામિત્ર નદીના કારણે જે પૂરની સ્થિતિ સર્જાઈ છે તેને માનવ સર્જિત માનવામાં આવી છે. અમે સ્પષ્ટતા સાથે કહીએ છીએ કે અધિકારીઓ ભ્રષ્ટાચારી છે. રાજકારણીઓ, ખાસ કરીને ભાજપના નેતાઓ પોતાના નજીકના લોકોને લાભ અપાવવા માટે તાપી નદીની આસપાસ કરોડો રૂપિયાના ગેરકાયદેસર બાંધકામ કરવાની છૂટ આપી રહ્યા છે. સુરતથી લઈને કમલમ સુધી આ કમિશન પહોંચે છે, પરંતુ તેના પરિણામે સુરતીઓના ઉપર પૂરનું સંકટ રહે છે.
આઠથી દસ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવે તો પણ નદીની વહન ક્ષમતા હતી. આજે આપ સૌ જાણો છો કે બેથી ત્રણ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવે તો પણ નદી કાંઠાના વિસ્તારોમાં પૂરની પરિસ્થિતિ થાય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે એવા સંજોગોમાં આખા નદી કાંઠાના વિસ્તારોમાં, આ તો મેં તમને એક દાખલો આપ્યો છે, પણ બધા જ સુરતની નજીકના નદી કાંઠાના જે વિસ્તારો છે એ તમામ નદી કાંઠાના વિસ્તારોમાં આ જ રીતે આજની તારીખે ગેરકાયદેસર મંજૂરીઓ અપાઈ રહી છે.
સુજ્ઞાબેન ભટ્ટ કમિશનના report ની વિરુદ્ધમાં જઈ, સરકારના જે નિયમો છે એની વિરુદ્ધમાં જઈ, હાઈકોર્ટના જે અવલોકનો છે એની વિરુદ્ધમાં જઈ આ મંજૂરીઓ અપાઈ રહી છે. ગેરકાયદેસર રીતે મોટા મોટા ફાર્મ હાઉસની સ્કીમો હોય, ફ્લેટની સ્કીમ હોય કે મોટા પ્રમાણમાં મોટા ડેવલપમેન્ટના કામો અત્યારે થઈ રહ્યા છે, કન્સ્ટ્રક્શન થઈ રહ્યા છે અને આ તમામ આખું સુરત શહેરના લોકો જોઈ રહ્યા છે, આખા સુરતના બધા રાજકારણીઓ પણ જોઈ રહ્યા છે, આખા સુરતના બધા અધિકારીઓ પણ જોઈ રહ્યા છે. પણ બધા જ આજે બોલી એટલા માટે નથી શકતા કારણ કે આ બધું જ સરકારના આશીર્વાદથી થઈ રહ્યું છે, સરકારમાં બેઠેલા લોકોની મિલીભગતથી થઈ રહ્યું છે, એમના મળતિયાઓના લાભાર્થે થઈ રહ્યું છે, અધિકારીઓને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર મળી રહ્યો છે.
વિપક્ષ નેતા અમિત ચાવડાએ જણાવ્યું કે આજે તાપી નદીની આસપાસના વિસ્તારોમાં ગેરકાયદેસર રીતે મોટા પ્રોજેક્ટ કાર્યરત છે, જેથી પાણી ઝડપથી વહી શકતું નથી. સ્થાનિક રાજકીય નેતા અને અધિકારીઓ માત્ર ભ્રષ્ટાચાર કરવામાં વ્યસ્ત છે. આ લડાઈ માટે હવે સુરતીઓએ જાગવાની જરૂર છે. કાયદાકીય લડત અમે લડવા માટે તૈયાર છે. આગામી દિવસોમાં તાપી નદીની આસપાસ જે પ્રકારે ગેરકાયદેસર બાંધકામ થઈ રહ્યું છે, ત્યાં અમારી જ્યાં પણ જરૂર જણાશે ત્યાં સુરતના સ્થાનિક લોકો સાથે મળીને અમે કોર્ટના દરવાજે જઈશું અને ન્યાયની માંગણી કરીશું.